માવઠાના કારણે પાકને નુકસાન થતા સહાય આપવા અંગે લાલપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. લાલપુર તાલુકાના ગામોમાં વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, જેથી તાત્કાલિક સહાય ચૂકવવા અંગે લાલપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે કમોસમી વરસાદને કારણે લાલપુર તાલુકાના ખેડૂતોના ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. હાલ તાલુકાના ખેડૂતો દ્વારા મહા મહેનતથી મગફળી, કપાસ તેમજ અન્ય ખરીફ પાકનું વાવેતર કરી પાક તૈયાર કરવામાં આવ્યો હતો. પાક લણવાની પ્રક્રિયા શરૂ થવાની હતી ત્યારે અચાનક પડેલા વરસાદના કારણે પાકનું ધોવાણ થઈ ગયું છે. આ વરસાદના કારણે ખેડૂતોના મગફળી, કપાસ વગેરે પાક બરબાદ થતા ખેડૂતોને ગંભીર આર્થિક નુકસાન પહોંચ્યું છે. જેથી વરસાદથી નુકસાન પામેલ ખેડૂતોના પાકનું તાત્કાલિક સર્વે કરી વાસ્તવિક નુકસાનનું આકલન કરવામાં આવે તેમજ ખેડૂતોના ધિરાણ માફ કરાય અને પાક નિષ્ફળની સહાય ચૂકવવામાં આવે તેવી લાલપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. Pravin Chavda, G A News, Jamnagar.
Lalpur તાલુકાના દરેક ગામના સરપંચો સ્વ- દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને પ્રાંત સાહેબના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનમાં અમારા સરપંચોનો અને ખેડૂતોની માગણી છે કે પાક ધિરાણ છે એ માફ થાય અને અ, જે કાંઈ નુકસાની થઈ છે એની ત્વરિત એનું સર્વે કરી અને એમનું વળતર ચૂકવવામાં આવે તેવી અમારી દરેક સરપંચોની માગણી છે. સરકાર જે કાંઈ ટેકાના ભાવથી ખરીદી કરે છે એ ખરીદી પણ અ, વધુમાં વધુ વજનથી અને વધુ ખરીદી કરે એવી અમારા દરેક સરપંચોની માગણી છે.